અઢાર મે બે હજાર પચીસના રોજ વાછરા દાદા સેવા સમિતિ દ્વારા આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વકનાથા છાત્રાલય હોલ, કોઠારા મધ્યે સફળતાપૂર્વક સંપન્ન થયું, જેમાં આમંત્રણને માન આપી તથા પોતાનું અમૂલ્ય કિંમતી સમય સમાજની ભાવિ પેઢી માટે ફાળવનાર મેડિકલ વિભાગનું માર્ગદર્શન માન્ય ડોક્ટર પ્રેમકુમાર કન્નર, નિવૃત્ત જિલ્લા આરોગ્ય અધિકારી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના માર્ગદર્શક માનનીય જેડી સિજુ, નિવૃત્ત એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, ઉચ્ચતર શિક્ષણના માર્ગદર્શક માનનીય પ્રોફેસર મહેન્દ્રભાઈ ડી સિજુ, તોલાણી કોલેજ આદિપુર, એન્જિનિયર વિભાગના માર્ગદર્શક માનનીય એન્જિનિયર મહેન્દ્રભાઈ બુચિયા, વકાલત ક્ષેત્રના માર્ગદર્શક માનનીય એડ હરિલાલ એન્ડ કુંવટ, નોકરી વકીલ, નવોદય પરીક્ષા લક્ષી તથા વિવિધ પરીક્ષાઓનું માર્ગદર્શક માનનીય જગદીશભાઈ વાઘેલા, ફોરેસ્ટ વિભાગનો માર્ગદર્શક માનનીય જગદીશભાઈ સોલંકી, પોલીસ વિભાગનો માર્ગદર્શક માનનીય શામજીભાઈ રાઠોડ, એએસઆઈ કોઠારા પોલીસ, હેલ્થ અને વ્યસન મુક્તિ વિશે માનનીય ભીમજીભાઈ જેપાર મથલ, વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ તરફ ગંભીરતા દાખવવા મોટિવેટ કરતા માનનીય નરસિંહભાઈ બુચિયા, માર્ગદાતાઓ તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અબડાસા, નખત્રાણા અને લખપત અને માંડવી તાલુકાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ આ સેમિનારમાં હાજરી આપી હતી. આ કાર્યની શોભા વધાવી, જેનાથી ભવિષ્યમાં આવા શિક્ષણને લગતા કાર્યક્રમો કરવા અમારું ઉત્સાહ વધાર્યું અને પ્રેરણાદાયક બની રહ્યા. ફરીથી સર્વેનો વાછરા દાદા સેવા સમિતિ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વાછરા દાદા સેવા સમિતિ તથા ચામશીભાઈ ડી બડિયા ભુવાજી મુખ્ય આયોજક રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.